હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કાલે મિત્રો બજાર ખૂબ ઘટ્યું અને ઘટવાની પાછળનું કારણ, મેઇન કારણ એચ એમ પીવી વાયરસ. કોરોનાની જેમ આ વાયરસે ભારતમાં દેખા દીધો છે અને પાંચ છ કેસ ભારતમાં આવ્યા છે. ગુજરાતમાં પણ એક કેસની આવ્યો છે એવા સમાચાર છે અત્યારના. કાલે ગિફ્ટ નિફ્ટી અત્યારમાં ત્રેવીસ હજાર આઠસો એંસી પોઈન્ટના વધારે સાથે અત્યારમાં ટ્રેડ થઈ રહ્યો છે. સેન્સેક્સમાં કાલે ખૂબ ઘટાડો હતો બારસો ને અઠ્ઠાવન પોઈન્ટનો અને સેન્સેક્સના ફક્ત ત્રણ શેરો વધતા હતા અને સત્યાવીસ શેરોમાં ઘટાડા સાથે બંધ રહ્યા. નિફ્ટીમાં પણ ખૂબ ઘટાડો રહ્યો ત્રણસો પોઈન્ટ જેવો અને નિફ્ટીના પચાસ શેરો પૈકી ચાર શેરો વધતા હતા અને પિસ્તાળીસ શેરો ઘટાડો હતો. એનએસઈ ઉપરના શેરોમાં બસો સોતેર શેરોમાં વધારા સાથે બંધ રહ્યા અને બે હજાર બસો ને નવ્વાણું શેરો ઘટાડા સાથે બંધ રહ્યા. એફઆઈઆઈએ કાલે બે હજાર પાંચસો ને પંચોતેર કરોડની સેલ કર્યું. હોમે આપણા મ્યુચ્યુઅલ ફંડોએ પાંચ હજાર સાતસો ને પચાસ કરોડ ડબલથી પણ વધારે ખરીદારી કરી. સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈ બે હજાર એકસો ને તેતાળીસ કરોડની વેચવાલી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં બસો બેતાળીસ કરોડની ખરીદારી કરી. મિત્રો, તમે જુઓ, બજારમાં એફઆઈસી જેટલી વેચાણ કર્યું છે એનાથી ડબલ આપણી મ્યુચ્યુઅલ ફંડોએ ખરીદારી કરી છે, છતાં બજાર ખૂબ ઘટ્યું છે. એનું મુખ્ય કારણ છે કે રિટેલ ઇન્વેસ્ટરોએ કાલે ખૂબ વેચ્યું છે, લોકોને ભય લાગ્યો છે અને લોકોએ કાલે ધૂમ વેચવાલી કરી છે. અને ઘટાડા પાછળના કારણોમાં તમે જુઓ તો ભારતીય બજારમાં ભારે વેચવાલી અને એનું મેઇન કારણ છે એચ એમ પીવી વાયરસ, ચીનથી આવેલો વાયરસ છે. બીજું કારણ છે એશિયન માર્કેટમાં ખૂબ કમજોર હતું. ત્રીજું કારણ છે કે ક્વાર્ટર ત્રણના જે વોકળા અમુક કંપનીઓના આવ્યા એ ખૂબ કમજોર આવ્યા છે અને એક કારણ પણ લોકો દર્શાવે છે. અને ચોથું કારણ છે એફઆઈઆઈની સતત વેચવાલી. અને પાંચમું કારણ છે કાચા તેલમાં છેલ્લા પંદર દિવસમાં પાંચ ટકાનો વધારો, આ પણ કારણ ગણી શકાય. અને છઠ્ઠું કારણ છે રૂપિયામાં કમજોરી અને ડોલર ઇન્ડેક્સ મજબૂત થવું. આ બધા કારણો બજારના જાણકારો જણાવી રહ્યા છે. દેશમાં એચએમ પીવી વાયરસના સો કેસો છે.
હવે આ બજારમાં રિકવરી આવશે અને રિકવરી કેટલી ટકાઉ આવે છે કે ઘટાડો થશે એ જોવાનું છે. ધીરજ રાખવાની છે, કોઈ નવી પોઝિશન લેવાની નથી અને શાંતિથી તમારા પોર્ટફોલિયોને સંભાળીને બેસવાનું છે મિત્રો. અને બજાર વધારે ઘટે તો નવું રોકાણ માટેની તૈયારી કરવાની છે. હવે બજારમાં જે વાત કરવી છે એ ગરીબ માણસ અને અમીર માણસમાં શું ફરક હોય છે, એમની સોચ, એમના વિચારોમાં શું ફરક હોય છે. મિત્રો, જે અમીર માણસો છે એ તેમની આવકમાં પ્રથમ આવકનો પહેલો ઇન્વેસ્ટ કરે છે અને પછી જે રકમ વધે છે એનો ખર્ચ કરે છે. જ્યારે ગરીબ ગરીબ માણસની સોચ એવી હોય છે, ગરીબ એટલે કે મિડલ ક્લાસ, તમારે મારા જેવા માણસોની સોચ એવી હોય છે, વિચારો એવા હોય છે કે ભાઈ આપણે જે આવક છે એમાંથી ખર્ચો કરો અને જો થોડો ઘણો બચે તો રોકાણ કરો, ન કે ખર્ચો કરી રાખો. પરંતુ તમારે પણ જો સમયને અનુલક્ષીને જો તમારે અમીર બનવું હશે તો તમારી સોચમાં, તમારી સમજણમાં ફેરફાર કરવો પડશે. મિત્રો, તમારે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવું પડશે. તમારા જે તમારા પાસે જે સુવર્ણ યુગ છે, જે કમાવાની શક્તિ છે, એ તમારી પચીસથી ચાલીસ પિસ્તાળીસ વર્ષ સુધીની છે અને એ સમયમાં તમારે સારી જગ્યાએ તમારી કમાણીમાંથી મોટા ભાગની રકમ ઇન્વેસ્ટ કરવી પડશે. પરંતુ તમે જો બધો ખર્ચો કરી નાખશો, ઇન્વેસ્ટ ઉપર લક્ષ્ય નહીં આપો, તો પાછલી અવસ્થામાં તમારી કમાવાની શક્તિ ઘટી જશે અને આ ફુગાવાના દરને કારણે તમારે તકલીફ ઊભી થઈ શકે છે. શેર બજારમાં ઇન્વેસ્ટ કરવું એવું હોતું નથી. તમે ઘણી બીજી સારી જગ્યાઓ છે ત્યાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો. જમીન છે, પ્લોટ છે, મકાન છે, દુકાન છે, સોનું છે, ચોદી છે, આ જગ્યાએ પણ તમે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી પણ તમે કરી શકો છો અને ઇક્વિટીમાં થોડી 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 ક્વોન્ટિટી ભેગી કરી અને તમે એક મજબૂત પોર્ટફોલિયો બનાવી શકો છો. જુઓ મિત્રો, બજાર વધે કે ઘટે એની લોબી આપણે ચિંતા કરવી નથી, પરંતુ ઘટાડામાં તમે લેશો તો તમને ટૂંકા સમયમાં રિકવરી મળશે.
અને જો ઉપર બજારમાં વધારામાં લેશો તો તમારે ઘટાડાનો સામનો કરવો પડશે અને રિકવરી માટે બીજા નવા સમયની રાહ જોવી પડશે. એટલે હંમેશા જે બજારમાં કેશ ફ્લો થાય, બજાર ઘટાડો ખૂબ આવે, ત્યારે તમારે બજારમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. ઇન્વેસ્ટ એટલું કરવું જોઈએ કે જેટલી આપણી પહોંચ હોય એટલી. પહોંચથી આગળ આપણે ના વધવું જોઈએ. આપણા જૂના માણસો કહેતા કે ભાઈ, જેટલી ચાદર હોય એટલા જ પગ લોબા કરો. જો તમારી ચાદર ચાદર ટૂંકી હોય અને તમે પગ લોબા કરવા જાઓ તો તમારા પગ બહાર નીકળી જાય, એટલે કે તમારી આબરૂના ધજાગરા થઈ જાય. એટલા માટે મિત્રો, જેટલી આપણામાં તેવડ હોય, જેટલી આપણી સગવડ હોય, એટલી જ કેપેસિટી પ્રમાણે આપણે ચાલવું જોઈએ. મારા એક બે મિત્રોએ કોમેન્ટ કરી હતી કે કાકા, તમે આ યુવાન માણસોને આ કરવાનું કહો છો અને પાછળ એ લોકોને વ્યાજ ભરવું પડે. મિત્રો, વ્યાજ ભરવું પડે એવો ધંધો આપણે કરવાનો નથી. બજાર ભલે ઘટતું હોય પણ સારી કંપની લઈને બેસી જશો તો તમારે લોબે ગાળે કોઈ ચિંતા કરવાનો વારો આવશે નહીં, એવું મારું મત છે. મિત્રો, મારા પોર્ટફોલિયોના શેરો પણ કાલે ખૂબ ઘટ્યા છે અને એ તો ઘટાડો તો બજારનો સ્વભાવ છે કે ઘટવું વધવું એનું નામ જ બજાર છે. જો બજારમાં સતત કાયમ તેજી થતી હોય તો એ બજાર માટે સારું નથી અને કાયમ બજાર ઘટતું હોય એ પણ બજાર માટે સારું નથી. વધઘટ એ બજારનો નિયમ છે. Thank you, આભાર.